નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. કન્યા રાશિના જાતકો, તૈયાર થઈ જાઓ, કારણ કે હવે જે હું કહેવા જઈ રહ્યો છું તે તમારા જીવનના આવનારા ત્રણ મહિનાનો એટલે કે ફેબ્રુઆરી, માર્ચ અને વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસનો સંપૂર્ણ ચિતાર છે. આ કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી, પરંતુ ગ્રહોની ગણતરી અને નક્ષત્રોની ચાલ પર આધારિત એવું સત્ય છે જે સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. જી હા મિત્રો, હવે સમય પોતાની ગતિ પકડવાનો છે. ફેબ્રુઆરી, માર્ચ અને વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસના આ ત્રણ મહિના તમારા જીવનમાં એક એવો મોટો બદલાવ લઈને આવી રહ્યા છે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. આ કેવળ ત્રણ મહિનાનો સમય નથી, પરંતુ તમારા ભાગ્યને બદલનારો સુવર્ણકાળ છે. એક એવો સંધિકાળ છે જ્યાં જૂનું બધું છૂટી જશે અને નવું સર્જન થશે. જી હા મિત્રો, તમારું જીવન હવે એવા વળાંક પર આવી ચૂક્યું છે જ્યાંથી પાછા ફરવું પણ સંભવ નથી અને રોકાવું પણ ઠીક નથી. હવે સમય છે આગળ વધવાનો, જાગીને પોતાના જીવનમાં રંગ ભરવાનો. તમારી વિચારસરણી, તમારા વિચાર, તમારા સંબંધ અને તમારી કિસ્મતની દિશા પણ આ સમયગાળામાં બદલાઈ શકે છે. આ સમય તમારા ભાગ્યના દ્વાર ખોલવાનો છે, કારણ કે ગ્રહોની ચાલ આ ત્રણ મહિનાઓમાં સામાન્ય નહીં હોય. જ્યારે આટલા મોટા ગ્રહ એકસાથે પોતાની ચાલમાં બદલાવ કરે છે તો પૂરા બ્રહ્માંડમાં અને ખાસ કરીને તમારી Kanya Rashi પર આની બહુ ઊંડી અસર પડશે. સંબંધોમાં મજબૂતી અને સ્થાયિત્વ આવશે, જ્યાં જૂના ડર અને શંકાઓ હંમેશ માટે ખતમ થશે. આ ત્રણ મહિનાઓમાં મોટા ગ્રહ શનિ, ગુરુ, રાહુ અને કેતુ પહેલા જ પોતાની ચાલ અને ગતિ બદલી ચૂક્યા છે અને હવે વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસની શરૂઆત થતાં જ બ્રહ્માંડમાં ગ્રહોનું એક મોટું પૂર આવવાનું છે જે તમારી જિંદગીમાં હલચલ લાવશે. બુધ, સૂર્ય, મંગળ અને શુક્ર દરેક અઠવાડિયે નવી ઉર્જા સાથે પોતાની ચાલ ચાલશે, એટલે તમે દરેક એ બદલાવને ઊંડાઈથી સમજો જે સીધો તમારી રાશિ પર પ્રભાવ નાખી રહ્યો છે, કારણ કે તમારો દરેક નિર્ણય તમારા આવનારા ઘણા વર્ષો સુધી પોતાનો પ્રભાવ છોડવાનો છે. પછી ભલે તે કરિયરમાં બદલાવ હોય, વિવાહ સાથે જોડાયેલો પ્રેમ હોય કે સફળતા સાથે જોડાયેલો હોય. તો મોડું કર્યા વગર જાણીએ કન્યા રાશિની તે દસ મોટી મહાભવિષ્યવાણી જે ફેબ્રુઆરીથી વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસ વચ્ચે તમારી કિસ્મતની ઊંચી ઇમારત ઊભી કરવા જઈ રહી છે. વિડીયોમાં આગળ વધતા પહેલા મારી એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય શ્રી રામ અને જય બાલાજી મહારાજ. વિડીયોને લાઇક જરૂર કરો અને હાઇપ કરો જેથી અમને તમારા માટે આવા જ સચોટ વિડીયો બનાવવાની પ્રેરણા મળે.
તો ચાલો મિત્રો, હવે એક પણ સેકન્ડ બગાડ્યા વગર આ મહાસફરની શરૂઆત કરીએ. સૌથી પહેલી અને ગંભીર ભવિષ્યવાણી તમારા સ્વાસ્થ્ય વિશે છે. કન્યા રાશિના વાલા સાથીઓ, ફેબ્રુઆરીથી વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસ વચ્ચેનો સમય તમારા સ્વાસ્થ્ય માટે એક ખાસ અને ગંભીર સંદેશ લઈને આવ્યો છે. તમારે થોડું સાવધાન રહેવાની જરૂર છે. આ સમયે શનિ મહારાજ તમારા છઠ્ઠા ઘરમાં એટલે કે રોગ અને શત્રુના ભાવમાં બેઠા છે અને ત્યાંથી તેઓ તમારા બારમા ભાવ પર એટલે કે વ્યય ભાવ પર સીધી દ્રષ્ટિ નાખી રહ્યા છે. આનો સંકેત સાફ છે કે પેટ અને સ્કિન સાથે જોડાયેલી સમસ્યા અચાનક વધી શકે છે. તમારી પાચન શક્તિ થોડી નબળી પડી શકે છે. જો તમે બહારનું ખાવાના શોખીન હો તો ફેબ્રુઆરી મહિનામાં ખાસ સંભાળજો, કારણ કે ફૂડ પોઈઝનિંગ અથવા અપચો, એસિડિટી અને ગેસ જેવી સમસ્યા તમને પરેશાન કરી શકે છે. તમારે તમારા ખાનપાનમાં બહુ મોટો બદલાવ લાવવો પડશે. આયુર્વેદ મુજબ તમારે સાત્વિક ભોજન તરફ વળવું પડશે. આ ઉપરાંત સ્કિન પર દાદ, ખરજવા કે એલર્જી જેવી તકલીફ જો પહેલાથી છે તો તેનો સમય પહેલા ઇલાજ કરાવી લો, નહીં તો માર્ચ મહિનામાં ગરમી વધતા આ મોટી તકલીફનું રૂપ લઈ શકે છે. જો કે મિત્રો, ડરવાની બિલકુલ જરૂર નથી. આ સમય માત્ર તમારા શરીરમાં સજાગતા અને ઉર્જા ભરવાનો સમય છે. શનિદેવ ઈચ્છે છે કે તમે તમારા શરીર પ્રત્યે શિસ્તબદ્ધ થાઓ અને યોગ પ્રાણાયામને જીવનનો હિસ્સો બનાવો. આ દરમિયાન જ્યારે બુધ ગ્રહ કન્યા રાશિમાંથી નીકળીને તુલા રાશિમાં અને પછી આગળ વૃશ્ચિકમાં પ્રવેશ કરશે, ત્યારે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે. આ નવો વળાંક તમારા જીવનને ઉત્સાહથી ભરી દેનારો હશે. બુધ મહારાજ તમારી રાશિના સ્વામી છે. જ્યારે તે તમારા ઉદિત ભાવમાં આવે છે તો તમારી બુદ્ધિ ઓર તીવ્ર ગતિથી ચાલવા લાગે છે. સૌથી ખાસ વાત એ છે કે તમારા વિચારોમાં જે અસમંજસ હતું, જે તમે નિર્ણય નહોતા લઈ શકતા, તે હવે એપ્રિલ મહિના સુધીમાં સાફ અને સ્પષ્ટ થઈ જશે. બુધ મહારાજ જેમ જેમ તમારી કુંડળીમાં આગળ ગતિ કરશે તેમ તેમ તમારી વાણી અને સલાહમાં નિખાર આવતો જશે. આ બદલાવ નાનો નથી, પરંતુ તમારી વિચારસરણી, સ્વાસ્થ્ય અને સફળતાને ઊંચાઈઓ સુધી પહોંચાડનારો હશે. બીજી ભવિષ્યવાણી તમારા કરિયર અને Dhan Labh માટે છે. કન્યા રાશિવાળાઓ માટે બીજી ભવિષ્યવાણી બેહદ ખાસ અને પ્રેરણાદાયક છે. અત્યાર સુધી જે કિસ્મત સંઘર્ષ અને પડકાર લઈને આવી હતી, હવે એ જ કિસ્મત તમારો સાથ આપશે. હવે વાત કરીએ એ ગ્રહની જે આગામી ત્રણ મહિનામાં તમને સન્માન, ઓળખ અને તરક્કી તરફ લઈ જશે, તે છે દેવગુરુ બૃહસ્પતિ.
બાર વર્ષ બાદ તમારા દસમા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને હવે તે અગિયારમા ભાવ તરફ ગતિ કરી રહ્યા છે. આ સમયગાળામાં એટલે કે વીસ માર્ચ ઓગણીસો છવ્વીસની આસપાસ દેવગુરુ બૃહસ્પતિનો Kanya Rashi સાથે લાભ ભાવમાં સંબંધ બનશે, જેનાથી કન્યા રાશિના જાતકોના જીવનમાં ધન અને લાભમાં અકલ્પનીય વૃદ્ધિ થશે. કન્યા રાશિવાળાઓના કરિયર અને દશમ ભાવમાં લાભની સ્થિતિ બનશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાના પ્રબળ યોગ છે. જો તમારી ઓફિસમાં કોઈ રાજનીતિ ચાલી રહી હતી, કોઈ તમારા વિરુદ્ધ કાવતરા કરી રહ્યું હતું, તો ફેબ્રુઆરીના અંત સુધીમાં તે બધા શાંત થઈ જશે. જો તમે લાંબા સમયથી નોકરી બદલવાનું વિચારી રહ્યા હતા કે વિદેશમાં જઈને નોકરી કરવા માંગતા હતા, તો ફેબ્રુઆરીનો મધ્ય ભાગ અને માર્ચ મહિનો તમારા માટે સુવર્ણ તકો લઈને આવશે. દેવગુરુ જ્યારે પોતાની ઉચ્ચ રાશિ તરફ આગળ વધશે, ત્યારે આ ગોચરથી આવકમાં વૃદ્ધિ, સુખ સમૃદ્ધિ અને Dhan Labhના યોગ બનશે. આ સમયે તમારા જીવનસાથીના કરિયરમાં પણ મોટો બદલાવ જોવા મળી શકે છે, જેની સીધી અસર તમારા ઘરની આર્થિક સ્થિતિ પર પડશે. અત્યાર સુધી તમે કોઈ કરજ કે લોનથી પરેશાન હતા, ઈએમઆઈ ભરવામાં તકલીફ પડતી હતી, તો તેનાથી પણ છુટકારો દેવગુરુ અપાવશે. પૈસામાં સ્થાયિત્વ આવશે અને સાથે જ આવકના સ્ત્રોત વધશે, ખર્ચાઓ પર અંકુશ લાગશે. ધન કમાવવાના નવા નવા વિચારો તમારા દિમાગમાં આવશે અને તમે સાચી રીતે આનો ઉપયોગ પણ કરી શકશો. ત્રીજી ભવિષ્યવાણી આધ્યાત્મિક યાત્રા અને રહસ્યમય અનુભવો વિશે છે. કન્યા રાશિવાળાઓ, હવે વાત કરીએ એ ગ્રહની જે દેખાતો નથી પરંતુ જીવનની દિશા અને દશા બંને બદલી નાખે છે, તે છે કેતુ, જે તમારા અગિયારમા ભાવમાં બિરાજમાન છે, જ્યારે રાહુ તમારા પાંચમા ભાવમાં છે. આ સ્થિતિ તમને જીવનની વ્યસ્ત જિંદગીમાં એકલા અને શાંત જગ્યા પર બેસીને તમારી અંદરના સત્યને શોધવાની શક્તિ આપે છે. આગામી પૂરા સોળ મહિના તમારા જીવનમાં સફળતાથી ભરેલી યાત્રાઓનો સિલસિલો ચાલતો રહેશે. ખાસ કરીને વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ મહિનામાં કોઈ ધાર્મિક યાત્રાનો યોગ બની રહ્યો છે. તમે તમારા પરિવાર સાથે કોઈ તીર્થ સ્થળ પર જઈ શકો છો અથવા કોઈ સાધુસંતના આશીર્વાદ લઈ શકો છો. આ યાત્રા તમારા દિલને સુકૂન આપનારી હશે. તમે આના દ્વારા આંતરિક શાંતિની શોધ કરશો. રાહુ તમને જીવનની કઠિન પરિસ્થિતિઓ સામે લડવાની પ્રેરણા આપશે. આ સમયમાં તમારી માનસિક શાંતિ અને આધ્યાત્મિક જાગરૂકતા બંનેમાં ઊંડાઈ આવશે. તમને ગૂઢ વિદ્યાઓ, જ્યોતિષ, ટેરોટ કાર્ડ અથવા આધ્યાત્મમાં રસ પડી શકે છે. તમને ભવિષ્યમાં થનારી ઘટનાઓનો પૂર્વાભાસ થઈ શકે છે.
અત્યાર સુધી જીવનમાં જે ગૂંચવણ અને ભ્રમ હતા તે ઓછા થવા લાગશે અને રસ્તાઓ સાફ દેખાવા લાગશે. આ દરમિયાન તમને એવા અવસર મળશે જે તમારા ભાગ્યને બદલી નાખશે. ચોથી ભવિષ્યવાણી પ્રેમ સંબંધો અને લગ્નજીવન વિશે છે. કન્યા રાશિવાળાઓ માટે ચોથી ભવિષ્યવાણી સૌથી ખાસ અને રોમાંચક હોવાની છે. શનિ અને રાહુ તરફથી સંબંધોનો પડકાર તમારા જીવનમાં નવી ઉમંગની ધારા બનીને વહેવાનો છે. એવામાં પ્રેમ વિવાહ કરવાની ઈચ્છા રાખતા લોકોને જબરદસ્ત સારા પરિણામ મળી શકે છે. જો તમે કોઈને પસંદ કરો છો અને ઘરવાળા નથી માની રહ્યા, તો વીસ માર્ચ ઓગણીસો છવ્વીસનો સમય વાત કરવા માટે શ્રેષ્ઠ રહેશે. તમારા વાણીમાં એવી મીઠાશ આવશે કે સામેવાળા તમારી વાત માનવા મજબૂર થઈ જશે. પરંતુ અહીં એક ચેતવણી પણ છે કે કેટલાક લોકોના પ્રેમ સંબંધમાં ઉદાસીનતા કે ગેરસમજણ જોવા મળી શકે છે. રાહુ પાંચમા ભાવમાં હોવાથી ક્યારેક શંકા કુશંકા પેદા કરી શકે છે. નાની વાત મોટું સ્વરૂપ ન લે તેનું ખાસ ધ્યાન રાખવું. તમારા પાર્ટનર પર વિશ્વાસ રાખજો. છતાં જો તમે સમજદારી વાપરશો તો એકબીજા માટે સમય કાઢી શકશો અને એકબીજા સાથે ગહનતાથી વાત કરી શકો છો. આ સમયે તમારી રાશિમાં ગ્રહોનો મોટો સંયોગ બની રહ્યો છે, જે તમારા કરિયર, સંબંધ અને માનસિક વિકાસમાં મોટો બદલાવ લાવી શકે છે. પ્રિય જાતકો, ફેબ્રુઆરી અને માર્ચ તમારા પ્રેમ અને સંબંધોમાં કંઈક ખાસ લઈને આવી રહ્યા છે. આ સમયે રાહુ પોતાની રહસ્યમય ચાલથી તમારા જીવનમાં હલચલ મચાવવાનો છે. મિત્રો, જે જાતક વિવાહ યોગ્ય છે અને લાંબા સમયથી યોગ્ય પાત્ર નથી મળી રહ્યું, તેમણે વિવાહની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. ફેબ્રુઆરીના અંતમાં કોઈ સારો પ્રસ્તાવ આવી શકે છે. આ સમયે ઘર પરિવારમાં ખુશીઓ દસ્તક આપવાની છે અને શરણાઈની ગૂંજ તમારા કાનોમાં સંભળાશે. જે પ્રેમ તમે ભૂતકાળમાં ખોયો હતો તે અથવા તેનાથી પણ બહેતર વ્યક્તિ તમારા જીવનમાં આવશે અને તમને વ્યાજ સહિત પ્રેમ પાછો મળશે. પાંચમી ભવિષ્યવાણી પારિવારિક સુખ અને શાંતિ વિશે છે. કન્યા રાશિવાળાઓ માટે પાંચમી ભવિષ્યવાણી શું ભેટ આપીને જશે અને શું કહે છે તમારા પારિવારિક જીવન વિશે? શુક્ર ગ્રહ જે પ્રેમ અને સૌંદર્યના પ્રતીક છે તે સૌભાગ્યના કારક બૃહસ્પતિ સાથે યુતિ કરશે અને બૃહસ્પતિ પંચમ દ્રષ્ટિથી તમારા બીજા ભાવને જોશે. આનો અર્થ છે કે ઘરેલું જીવનમાં શાંતિ પાછી ફરી શકે છે.
ઘરમાં કોઈ મંગળ કાર્યનું આયોજન થઈ શકે છે, જેમ કે કોઈની સગાઈ, વાસ્તુ પૂજા અથવા નાનું ગેટ ટુગેધર. વળી પરિવાર સાથે જોડાયેલા કેટલાક જૂના મુદ્દાઓ કે પ્રોપર્ટીના વિવાદો પર વિચાર વિમર્શની આવશ્યકતા પણ હોઈ શકે છે અને તેમાં સમાધાન આવવાની પૂરી શક્યતા છે. બૃહસ્પતિના લાભ ભાવમાં ગોચરથી આર્થિક સ્થિતિ સારી રહેવાની સંભાવના છે, જેનાથી તમે પારિવારિક સદસ્યોની મદદ કરી શકશો. કદાચ તમે તમારા માતા-પિતા માટે કોઈ ભેટ લો અથવા ઘરનું રિનોવેશન કરાવો. પરંતુ વ્યક્તિગત સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જરૂરી રહેશે. તમારા ઘરેલું જીવનમાં શાંતિ ફરી શકે છે અને એક સકારાત્મક માહોલ બની શકે છે. પારિવારિક જીવનના મામલાઓમાં તમારે સાવધાની રાખવાની આવશ્યકતા રહેશે, એટલે કોઈ પણ નિર્ણય લેતા પહેલા ઘરના વડીલોની સલાહ અવશ્ય લો. પરિવાર તરફથી તમને સમર્થન અને સન્માન મળી શકે છે, ખાસ કરીને જો તમે રાજનીતિ કે ઉચ્ચ પદસ્થ અધિકારીઓ સાથે જોડાયેલા મામલાઓ પર ધ્યાન કેન્દ્રિત કરો છો. છઠ્ઠી ભવિષ્યવાણી શત્રુનાશ અને કોર્ટ કચેરી વિશે છે. હવે વાત કરીએ તમારા દુશ્મનો અને વિરોધીઓ વિશે. કન્યા રાશિવાળાઓ, વીસ ફેબ્રુઆરી ઓગણીસો છવ્વીસથી શનિદેવની કૃપાથી તમારા શત્રુઓ પરાસ્ત થશે. શનિ છઠ્ઠા ભાવમાં હોવાથી શત્રુ હંતા યોગનું નિર્માણ કરી રહ્યા છે. આનો મતલબ એ છે કે જે લોકો તમારી પીઠ પાછળ કાવતરા કરતા હતા, તમારી ઇમેજ ખરાબ કરવાની કોશિશ કરતા હતા, તે હવે ખુદ પોતાની જ જાળમાં ફસાઈ જશે. જો કોર્ટ કચેરીમાં કોઈ કેસ ચાલી રહ્યો હોય અથવા ઓફિસમાં કોઈ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યું હોય, તો તેમની બધી ચાલ નિષ્ફળ જશે. માર્ચ મહિનામાં કોર્ટના કોઈ નિર્ણય તમારી તરફેણમાં આવી શકે છે અથવા સમાધાન થઈ શકે છે. તમે તમારી બુદ્ધિ, કુનેહ અને ધીરજથી વિરોધીઓને ચૂપ કરી દેશો. આ સમય છે તમારા આત્મવિશ્વાસને વધારવાનો. લોકો તમારી પીઠ પાછળ ગમે તેટલી વાતો કરે, તમારી પ્રગતિ રોકવી તેમના માટે અશક્ય બની જશે. તમારે માત્ર તમારા કામ પર ફોકસ કરવાનું છે, બાકીનું કામ શનિદેવ સંભાળી લેશે. સાતમી ભવિષ્યવાણી વિદ્યાર્થીઓ અને શિક્ષણ વિશે છે. વિદ્યાર્થીઓ અને શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા લોકો માટે આ ત્રણ મહિના અત્યંત મહત્વના છે. માર્ચ અને એપ્રિલમાં પરીક્ષાઓનું જોર રહેશે. બુધ તમારી રાશિનો સ્વામી હોવાથી તમારી યાદશક્તિમાં જબરદસ્ત વધારો થશે.
તમે જે વાંચશો તે લાંબા સમય સુધી યાદ રહેશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, સીએ, ડોક્ટર કે એન્જિનિયરિંગમાં આગળ વધવા માંગે છે અથવા વિદેશ જઈને ભણવા માંગે છે, તેમના માટે વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. વિઝાની ફાઇલ મંજૂર થઈ શકે છે અથવા મનગમતી કોલેજમાં એડમિશન મળી શકે છે. તમારી મહેનતનું પૂરું ફળ મળશે. બસ ધ્યાન રાખજો કે રાહુ તમને ભટકાવી ન દે, એટલે સોશિયલ મીડિયા અને મિત્રોની પાછળ સમય બરબાદ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. આ સમય એકાગ્રતા અને ફોકસનો છે. સરસ્વતી માતાની કૃપા તમારા પર બનેલી રહેશે. આઠમી ભવિષ્યવાણી વાહન અને સંપત્તિ સુખ વિશે છે. શું તમે નવું ઘર કે ગાડી લેવાનું વિચારી રહ્યા છો? શું તમારું સપનું છે કે તમારું પોતાનું ઘર હોય? તો મિત્રો, વીસ એપ્રિલ ઓગણીસો છવ્વીસ સુધીનો સમય આ માટે ખૂબ જ અનુકૂળ છે. શુક્ર અને મંગળની સ્થિતિ તમારા માટે ભૌતિક સુખસુવિધાઓમાં વધારો કરી રહી છે. ફેબ્રુઆરીના અંતમાં અથવા માર્ચમાં તમે તમારી પસંદગીનું વાહન ખરીદી શકશો. જો કોઈ જમીન મકાન વેચવાની વાત અટકેલી હોય તો તેમાં પણ ગતિ આવશે. જો તમે રોકાણ કરવા માંગો છો તો જમીન અથવા સોનામાં કરેલું રોકાણ આ ત્રણ મહિનામાં તમને ફાયદો અપાવશે. આ સોદો તમારા માટે ફાયદાકારક સાબિત થશે. ઘરની સજાવટ પાછળ પણ ખર્ચ થઈ શકે છે, જે તમને માનસિક ખુશી આપશે. નવમી ભવિષ્યવાણી શેરબજાર અને અચાનક Dhan Labh વિશે છે. કન્યા રાશિના જાતકો માટે આ ત્રણ મહિનામાં શેરબજાર, લોટરી કે સટ્ટાકીય પ્રવૃત્તિઓથી અચાનક Dhan Labh થવાના સંકેત છે, પરંતુ અહીં સાવધાનીની લાલ બત્તી પણ છે. રાહુનો પ્રભાવ હોવાથી શેરબજારમાં ખૂબ જ સાવચેતી રાખવી પડશે. કોઈના કહેવાથી કે દેખાદેખીમાં મોટું રોકાણ ન કરવું. તમારી પોતાની રિસર્ચ અને બુદ્ધિનો ઉપયોગ કરશો તો મોટો ફાયદો થઈ શકે છે. જો તમારું કોઈ જૂનું લેણું છે, કોઈ મિત્ર પૈસા લઈ ગયો છે અને પાછા નથી આપતો, તો ફેબ્રુઆરી કે માર્ચમાં પ્રયત્ન કરશો તો અટકેલા પૈસા પાછા મળવાની પણ પૂરી શક્યતા છે. આકસ્મિક Dhan Labh તમારા બેંક બેલેન્સમાં વધારો કરશે. દસમી અને છેલ્લી ભવિષ્યવાણી આત્મખોજ અને ભવિષ્ય નિર્માણ વિશે છે. આ ત્રણ મહિના તમને તમારી જાત સાથે મુલાકાત કરાવશે. આ સમયગાળો તમને અહેસાસ કરાવશે કે તમારી અંદર અપાર શક્તિઓ રહેલી છે.
તમે તમારા જીવનના ઉદ્દેશ્ય વિશે વિચારશો. તમે શું કરવા માંગો છો? તમારા સપના શું છે? આ બધા પ્રશ્નોના જવાબ તમને મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે દુનિયાની પરવા કર્યા વગર તમારા લક્ષ્ય તરફ આગળ વધશો. અંતમાં એક રામબાણ અને નાનકડો ઉપાય જે તમારે આ ત્રણ મહિના કરવાનો છે. ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં તમારે વિઘ્નહર્તા ભગવાન ગણેશ અને સંકટમોચન હનુમાનજીની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. દર બુધવારે ગાયને લીલું ઘાસ ખવડાવવું અને ઓમ બુ બુધાય નમઃ મંત્રનો જાપ કરવો. શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો. આ નાના ઉપાયો તમારા માટે સંજીવની સમાન કામ કરશે અને મોટી મુસીબતોને ટાળી દેશે. મિત્રો, આ ત્રણ મહિના તમારા જીવનની દિશા નક્કી કરશે. ડરવાની જરૂર નથી, બસ સતર્ક રહેવાની અને કર્મો પર ધ્યાન આપવાની જરૂર છે. ઈશ્વર પર ભરોસો રાખો, બધું સારામાં સારું થશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય, આ જાણકારી તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ આવતા વિડિયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.